પાટણની ઉડાન બાલવાટિકા સ્કૂલમાં ગુરુ શિષ્યની ઝાંખી કરાઈ. ગુરુ શિષ્યના મૂલ્યો સમજાવ્યા. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું અનેરું મહત્વ છે. ગુરુ જ્ઞાન આપીને ઈશ્વર સામે પહોંચવાના પથદર્શક છે. આપના જીવનનો સાચો અર્થ સમજાવી વિકટોનું અજ્ઞાન દૂર કરી આનંદમય જીવન જીવવાનું શીખવાડે છે. પાટણના ઉડાન બાલવાટિકા સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં ગુરુજનોને બાળકોએ કુમકુમ તિલક કરી પૂજન કરવામાં આવ્યું. ગુરુને પાયે લાગી ગુરુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. ગુરુને પાયે લાગી ગુરુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. ગુરુજનોએ બાળકોને ગુરુ શિષ્યનું અનેરું મહત્વ સમજાવ્યું. ગુરુ વિના જ્ઞાન અધૂરું હોય છે, ત્યારે શિક્ષકે પણ એક સચોટ ગુરુની ભૂમિકા ભજવે છે. ત્યારે શિક્ષકના હાથ નીચે તૈયાર થયેલા બાળકો આજના દેશના ભવિષ્ય ગણાય છે. ત્યારે પાટણ શહેરની અંદર આવેલ ઉડાન બાલવાટિકા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ગુરુ શિષ્યનું નાટક ભજવ્યું હતું, જ્યાં પાટણના સિનિયર પત્રકાર કમલેશભાઈ પટેલના પૌત્ર પ્રાંશ જૈનિશ પટેલે ગુરુજીના સેવકનો રોલ ભજવ્યો હતો. ચાલુ વર્ષે સમગ્ર ગુજરાતમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર આવેલ ઉડાન બાલવાટિકા સ્કૂલની અંદર જુનિયર કેજીમાં અભ્યાસ કરતા બાળકો દ્વારા ગુરુ અને શિષ્યના રોલ ભજવવામાં આવ્યા હતા, જ્યાં ગુરુ અને શિષ્ય બનેલા બાળકોએ ગુરુ શિષ્યનું મહત્વ પણ સમજાવ્યું હતું, જેના માર્ગદર્શક તમામ શિક્ષકો રહ્યા હતા. ઉડાન બાલવાટિકા સ્કૂલની અંદર યોજાયેલ ગુરુવંદના કાર્યક્રમમાં પાટણના સિનિયર પત્રકાર કમલેશ પટેલના પૌત્ર પ્રાંશ જનીશભાઈ પટેલ ગુરુજીના સેવકનો રોલ ભજવ્યો હતો, તેમજ અન્ય બાળકોએ પણ સુંદર રોલ ભજવ્યો હતો. આ ઉજવણીમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા ગુરુ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય છે. એ આપણને સાચી પ્રગતિની, ભણવાની અને દરેક પંથે આગળ વધવાની દિશા બતાવે છે. માટે ગુરુનું સ્થાન એ સૌથી ઊંચું સ્થાન છે. આ કાર્યક્રમમાં આચાર્ય શ્રી તેમજ શિક્ષકગણ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS.